આજે તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે. પહેલી જ છે, બીજી જ છે, પણ તમામ લોકલ ગાયો આજે પચીસ તારીખની આપણી પાસે હાજરમાં છે. તમને એક એક ગાયની હું ડિટેલ આપી દઉં છું કે કેટલી વિયાયેલી છે, કેટલા દૂધવાળી છે અને કેટલી ગાભણમાં છે અને કેટલા કેટલા વેતરની છે, એ તમામ માહિતી હું આ વિડીયાની અંદર તમને આપી દઉં છું. તો ચલો આપણે પહેલા નંબરથી ગાય ચાલુ કરીએ. તો આરિયા ગાય ગાભણમાં છે અને બહુ શાંત મગજની છે. સાતથી આઠથી નવ દિવસ જેટલી કાચી છે, એટલે વિયાઈ જશે સાત આઠ દિવસની અંદર. પછી હું તમને બીજા નંબરની ગાય હવે તમને બતાવી દઉં છું. હવે આરિયા ગાય છે આપણે કાળી. હે, આ ગાય છે આપણે કાળે. આ ગાય પણ જાભણમાં છે. સાતથી આઠ દિવસ જેટલા લઈ લેશે આરિયા, અને આ પણ જાભણમાં છે. જાભણમાં તમામ આપણી ગેરંટી રહેશે. પછી હવે હું આ ત્રીજા નંબરની ગાય બતાવી દઉં. આરિયા ગાય બીજી હાથમાં છે અને સાત લીટર જેટલું દૂધ હાજરમાં છે. હવે હું તમને ગાય બતાવી દઉં ચોથા નંબરની ગાય. આ છે ચોથા નંબરની ગાય. આરિયા કાલે વિયાઈ ગઈ છે, નીચે રેડલો છે. અને આરિયા ગાય તમને હાલમાં તો પાંચથી છ લીટર જેટલું દૂધ નીકળ્યું છે, કાલે વિયાણી છે અને દસેક લીટર જેવું દૂધ કરશે આરિયા ગાય. ગાય ખૂબ કન્ડિશનમાં, હાઇટમાં, બીજે બધી વાતે કમ્પ્લીટ છે. દોવાઈ ગઈ છે એટલે તમારામાં મગજમાં થોડી ઓછી બેસે સવાર સવારથી, પણ તમામ આપણે અહીંયાની લોકલ ગાયો છે. હવે હું તમને ગાય બતાવી દઉં છું પાંચમા નંબરની. આ ગાય છે પાંચમા નંબરની આર્યા ગાય. આઠ મહિનાની ગાભણમાં છે, વિયાવામાં બે મહિના બાકી છે. હાલમાં પાંચથી છ લીટર દૂધ હાજરમાં છે. ગાય ખૂબ જ સારી છે, કાળી ગાય છે. કન્ડિશનમાં બીજે એસએમએસ પેન્ટમાં કોઈ વાંધો નહીં આવે, ગરમી ન લગાડે તેવી ગાય હાજરમાં છે આપણી પાસે. હવે હું ગાય બતાવી દઉં છું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. હવે હું ગાય બતાવું તમને છઠ્ઠા નંબરની ગાય. આરિયા ગાય ગાભણમાં છે, માથામાં એક શિંગડી છે. આરિયા ગાય દસ બાર લીટર દૂધ કરશે, પણ લઈ લેશે ત્રણથી ચારથી પાંચ દિવસ જેટલા. તમે જોઈ શકો છો, ગાય ખૂબ જ સારી છે.
હવે હું તમને ગાય બતાવી દઉં સાતમા નંબરની. સાતમા નંબરની ગાય છે આ રિયા પેલિયાતમાં છે, પેલિયાતમાં છે અને દોવાઈ ગઈ છે એટલે મગજમાં થોડી ઓછી બે છે. એનું દૂધ ચારથી પાંચ લીટર જેટલું હાજરમાં છે હાલની તારીખમાં, આજની પચીસ તારીખની. ગાય ખૂબ જ સારી છે અને પહેલી હાથમાં છે. જે પણ કોઈ પણ ભાઈને પહેલી હાથમાં લેવી હોય અને સાંજે પણ તમે આ ગાય જુઓ, વિડીયો હમણાં તમે જોઈ શકો છો. અને સાંજે તમે પણ વિડીયો જોજો. ગાયનો અડોણ બીજું કેવું દેખાય છે. આપણે બિલકુલ આરો રાખતા નથી. બે ટાઈમ તમે દોઈ અને લઈ જઈ શકો છો. અને તમને પરફેક્ટ રીતે હું તમને એડ્રેસ આપી દઉં તો આપણું રા ગામ, થરાદ તાલુકો અને જિલ્લો બનાસકાંઠો. અને રા ગામ આવો તો પુંજાભાઈ ખટોણાનો કીધું કે વાળો પુંજાભાઈને વાડે જવું છે તો તમને એક સરખી રીતે બતાવી દેશે. રા ગામની અંદર આવો તો ચોકડી, રા ચોકડી આવી અને જેતડા રોડ જેતડા રોડ જાય છે એના નજીકમાં જ ચોકડીથી આપણી પાસે વાડો નજીકમાં છે. અને જાભણમાં સોથી સો ટકા ગેરંટી રહેશે આપણી પાસે. બે ધડકથી તમે ગાય લઈ જશો તો અમે જે પણ ગાયમાં ના નીકળે પણ કદાચ નીકળી જાય તો અમે સોથી સો તમને વળતી આપશું. અને વિયાયેલી ગાય હોય તો તમે બે ટાઈમ દોઈ અને પરફેક્ટ રીતે જેટલું દૂધ બોલ્યા હો તો સાંજે જેટલું દૂધ આવે એટલું દૂધ સવારે આપવું જોઈએ ફરજિયાત, તો તમારે ગાય લઈ જવાની. આજની પચીસ તારીખની આજે આપણી પાસે સાત ગાયો હાજરમાં છે. કોઈ પણ આવી અને આપણે વાડે વિઝિટ કરી શકે છે. ચલો, જય માતાજી.